તો વાત કરીએ અમરેલીની. અમરેલી બીજેપી ઉમેદવારને લઈને ચાલી રહેલા વિવાદને સુખદ અંત આવ્યો છે. દિલીપ સંઘાણી, નારણ કાછડિયાએ યોજી પત્રકાર પરિષદ. ભાજપના કાર્યકરો દ્વારા ઉમેદવારોનો થઈ રહ્યો હતો વિરોધ. ભાજપના કાર્યકરો વચ્ચે મારામારી બની હતી ઘટના. જો કોઈ ટિકિટ નહીં મળવાનો કોઈ જ રંજ નહીં હોવાનું જણાવ્યું છે. અમરેલીમાં મારામારી જે રાજકારણ ગરમાયું હતું એનો સુખદ અંત આવી ગયો છે.
પ્રેમથી ગુજરાત આખું જાણે એ જાડેજા સાહેબે જે ભારતીય જનતા પાર્ટીની આજની પરિસ્થિતિ અંગે વાત કરી, ઉમેદવારની પસંદગી વખતે પણ અગાઉ ખૂબ આવી ચર્ચાઓ થઈ, ત્યારે પણ મને અલગ અલગ પ્રેસના માધ્યમથી પૂછવામાં આવેલું કે તમારા ઉમેદવારનો ચહેરો કયો, ત્યારે પણ મેં એક જવાબ આપેલો અને એ જવાબ આજે છે, કાયમ રહે કે ભાજપનો ચહેરો કમળ, કમળ લઈને જે કોઈ આવે એ અમારા ઉમેદવાર. એને અત્યાર સુધીમાં અમરેલી જિલ્લામાં લીડ મળી હોય એ કરતાં વધુ લીડ અપાવીને જીતાવવા માટે અમે કમર કસીને કામ કરીશું. આ વાત ચૂંટણીના ઉમેદવારો જાહેર થયા પહેલાં કરેલી, ઉમેદવાર નક્કી થયા પછી પણ એ જ વાતને હું દોહરાવું છું કે અમારે મત જેમ અર્જુનને
સંયુક્ત રીતે ભોજન લેવા ગયા હતા
ઉમેદવાર
ઉમેદવાર સાહેબ
અને ઉમેદવાર પોતે ત્યાં અમારે હતા.
સહિત.
અસંતુષ્ટ હોય ત્યાં ઉમેદવાર હોય?
ના હોય.
પહેલાં એ જ પ્રશ્ન પહેલાં કરો, ઉમેદવાર હોય ત્યાં અસંતુષ્ટ કોઈ દી ન હોય. તો અસંતુષ્ટ અમરેલીમાં છે જ નહીં. પહેલાં તો કોઈને ક્યારેય અસંતોષ કે અસંતુષ્ટ ભારતીય જનતા પાર્ટીમાં નથી.
ઉમેદવાર જાહેર થયા પછી પ્રથમવાર તમે સાથે જોવા મળ્યા છો. એકવાર તમારા ઘરે મળ્યા બાદમાં તમે એક પણ સભામાં ક્યાંય પણ સાથે નથી જોવા મળ્યા.
પણ હજી સભા શરૂ જ નથી થઈ. હજી ગઈકાલે રાજુલા સભા શરૂ થઈ, રાજુલા શરૂ થયું તો બાપુ અહીંયા આવવાના હતા, એટલે અમે ખુદ કીધું કે ભાઈ આપણે અહીંયા મળશું. આવતીકાલે ધારીમાં છે તો ધારીમાં અમે આવીશું, કાલથી અમે આવીશું.
કાલથી નયનભાઈ બધા આવશે.
હજી શરૂઆત જ ગઈકાલથી થઈ છે.
ભાજપના જ અમુક કાર્યકર્તાઓ દ્વારા સોશિયલ મીડિયામાં જે વોટ્સએપ ગ્રુપ હોય છે એમાં ઉમેદવાર બદલોના ગ્રુપ
કે દેખો, ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર્તા નથી. બાપુએ કીધું ને કે ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ હોદ્દેદાર હશે તો ઓન the spot એને સસ્પેન્ડ કરી દેવામાં આવશે. બાકી તો સોશિયલ મીડિયામાં તો કોઈ પણ ગમે એ રીતે મૂકતા હોય, આપવાળા હોય, કોંગ્રેસવાળા હોય, બીજા હોય, એ તો બધું
નહીં, એ ગ્રુપની અંદર તમામ ભાજપના જ નેતાઓ છે.
ત્યાં ગ્રુપ ભારતીય જનતા પાર્ટીનો ગ્રુપ ગ્રુપમાં બધા આડાવડા જોડાયેલા હોય તેનો અર્થ એવો તો નથી કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા જ સોશિયલ મીડિયામાં મૂકે છે, બીજા અન્ય જોડાયેલા હોય એ પણ મૂકતા હોય, સમજ્યા?
ગ્રુપ એડમિન છે.
કાલે કેમ નારાયણભાઈ એટલા બધા ઉગ્ર થઈ ગયા હતા હોસ્પિટલમાં?
સભામાંથી પાંચ લાખની લીડ સાથે એક ભારતીય જનતા પાર્ટીની ટીમ તરીકે મોદી સાહેબની ટીમ તરીકે ભરતભાઈ સુતરિયા અમારા ઉમેદવાર છે. કમળ સાથે પાંચ લાખની લીડ સાથે અમરેલીમાંથી જીતવાના છે અને સમગ્ર વડીલોના આશીર્વાદ સાથે અમરેલીની સીટ પાંચ લાખથી વધારે મતથી જીતવાના છે. અત્યારે ખાસ કરીને આજ સવારથી જે ચર્ચા હાલતી હતી એ ચર્ચાનો કોઈ વિષય પણ નથી. સવારથી મીડિયામાં કોઈ બનાવ નાના મોટાની વાત હાલતી હતી. પાર્ટીના કોરમ લઈને નાના મોટી ચર્ચા હોય તો સાથે બેહી અને પાર્ટીના કોરમમાં મેં જે ચર્ચા હતી એ પણ બધાએ કરી લીધી. બધા એક સાથે કમળ સાથે ભરતભાઈ અહીંથી પાંચ લાખની લીડ લઈને જાય એ સાથે ખાસ કરીને આજે અહીંયા પત્રકારો સાથે ખાસ.